બધાને રામ રામ મિત્રો, બધા આપણે નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. ફરી આપણે આવી ગયા છે આજે વેલવાડા ગામે લગ્નમાં. ત્યાં લગ્નમાં ગબર ઠાકોર અને અર્જુન ઠાકોર અને શ્રવણ ઠાકોર ત્રણેય ભાઈ આવ્યા છે અને તે રામાપીરની જય બોલાવે છે, બધા દેવોની જયકાર કરાવે છે. તમે જોઈ શકો છો, બધા સ્ટેજ પર બધા બે હાથ ઊંચા કરી અને રામાપીરની બધી જય બોલાવે છે. તો તમે પણ આવ્યા છો કે નથી આવ્યા, કમેન્ટ કરજો. અને પછી અમે એમના પાસે ફોટા પડાયા છે, તો તમે ફોટા જોઈ શકો છો. તો તમે પાછળ પબ્લિક પણ જોઈ શકો અને ફોટા જોઈ લો પહેલાં. તો અમે અર્જુનભાઈ અને ગબ્બરભાઈ ત્રણેય ભાઈ સાથે ફોટા પડાવી દીધા, તમે જોઈ શકો ફોટા. અને પછી અમે પાછા આવી ગયા સ્ટેજ પર. સ્ટેજ પર ગબ્બરભાઈ પાસે બધા ફોટો પડાવતા હતા અને એમના ભાઈ પણ અહીંયા છે, તમે જોઈ શકો છો. અને અર્જુનભાઈ હાલ બહાર ગયેલા છે અને ગબ્બરભાઈ જોડે બધા ફોટા પડાવે છે, જોઈ શકો તમે. તમે પણ ફોટા પડાયા હોય તો કોમેન્ટ કરજો વિડીયોની અને મારી આઈડીને સપોર્ટ કરજો. અને આવા વ્લોગ જોવા બદલે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફટોફટ જોઈ લેતા બધા ગબ્બર જોડે ફોટા પડાવે છે બધા, તો તમે જોઈ શકો છો. અને તમને હવે બતાવશે આપણે ચેતન આદિવાસી, જે ઇન્સ્ટાગ્રામ બહુ ફેમસ છે, લગભગ ચાર ચાર લાખ ઉપર ફોલોવર છે એમના. તો તે જોઈ શકો છો, ચેતનને ઢોલ વગાડો છે, પણ હવે એમને બંધ કરવાનો ટાઈમ હતો એટલે ના વગાડા દે. પછી અંદર મૂકી અને રવાના થશે ઘરે. અને તમે બતાવો અર્જુનભાઈના. બસ હવે આટલે આપણે vlog સમાપ્ત કરીએ. જય માતાજી.